જીવનની સૌથી મોટી ભૂલ શું છે ખબર છે? આપણે લોકો શું કહે છે એના ડરમાં જીવીએ છીએ, પણ સાચી વાત તો એ છે કે આ દુનિયા ફક્ત સફળ માણસની જ ઇજ્જત કરે છે. જ્યાં સુધી પાસે પૈસા નથી ત્યાં સુધી તમારી વાત કોઈ સાંભળતો નથી, પણ જ્યારે પૈસા આવી જાય ત્યારે તમારી ચૂપ્પી પણ ઊંડા શબ્દો જેવી લાગે છે. તો ભાઈ, એક વખત એક વાત સ્પષ્ટ કહી દઉં, જો આ વીડિયો જોવાનો હોય તો પૂરો જુઓ, મધ્યમાં છોડવો હોય તો હમણાં છોડો, કારણ કે આ વીડિયો તેવા દરેક માણસ માટે છે જે જીવનમાં મોટું કંઈક કરવાનું સપનું રાખે છે. અને હા, ફોર એન્ગેજમેન્ટ, આપ કયા ગામ કે શહેરથી વીડિયો જોઈ રહ્યા છો અને તમારું નામ શું છે કોમેન્ટમાં જરૂર લખજો. આગામી વિડીયોમાં હું તમારું નામ જરૂર લઈશ. તમારી પાસે જેટલી પણ સોચ છે અને એ તમારી કહાનીનો ભાગ છે. દુનિયા હસશે, વાત કરશે, મજાક ઉડાવશે, પણ જ્યારે તમે સફળ થશો ત્યારે આ જ દુનિયા તાળી પણ પાડશે. પૈસા ફક્ત જરૂરિયાત નથી, એ ઇજ્જતનું બીજું નામ છે. જ્યારે ખિસ્સું ખાલી હોય ત્યારે લોકો તમને સમય પણ નથી આપતા, પણ પૈસા આવે પછી એ જ લોકો આસપાસ ફરતા રહે છે. તો આજે નિર્ણય લો, શોર મચાવનારને નહીં, તમારા સપનાઓનો જવાબ આપવા. કેટલાક લોકો કહે છે કે પૈસાથી ખુશી નથી ખરીદી શકાતી, પણ જ્યારે પેટ ખાલી હોય ને તો ખુશીની વાતો અધૂરી જ લાગે છે. પૈસા ખોટા નથી, નિયત ખોટી હોય તો જ પૈસા ખોટા છે. પૈસા હોય તો તમે બીજાને કામ આવી શકો, તમારી સ્વતંત્રતા ખરીદી શકો અને તમારા માતા પિતાની આંખોમાં ગર્વ જોઈ શકો. એટલે પૈસાને બુરો ન માનો, એને મેળવવાની ભૂખને તમારી ઓળખ બનાવો. જ્યારે પણ હાલાત મુશ્કેલ લાગે ત્યારે તમે જાતને કહેજો, હવે હાર માની તો આ દુનિયા તમને આ દુનિયા હસશે, પણ તમે ટક્યા રહ્યા, મહેનત કરતા રહ્યા તો આ દુનિયા તમારી મિસાલ આપશે. દુનિયા ફક્ત પરિણામ જોશે, મહેનત નહીં. એટલે શાંતિથી કામ કરો, કારણ કે સાચા મહેનતી માણસ શોર નહીં કરે, કમાલ કરે છે. બીજાની નકલ ક્યારે ન કરશો. દરેક માણસની કહાની, સંઘર્ષ અને કિસ્મત અલગ છે. તમે જો બીજાના રસ્તે ચાલશો તો એ જ મંઝિલ મળશે જે બધાને મળે છે, પણ જો તમે તમારો રસ્તો બનાવશો તો ઇતિહાસ તમારું નામ યાદ રાખશે. ભીડમાં ચાલવું સરળ છે, એકલા ચાલવું મહા મુશ્કેલ છે. જિંદગી ક્યારેક થકાવે છે, પણ યાદ રાખજો, દરેક દુઃખ પાછળ એક સફળતા છુપાયેલી હોય છે. તમારો સંઘર્ષ બેકાર નથી જઈ રહ્યો, એ તમારી કહાનીને ચમકાવી રહ્યો છે. જ્યારે તમે મહેનત કરો છો, બ્રહ્માંડ ખુદ મદદ કરે છે. ફક્ત એક વાત યાદ રાખજો, રોકાશો નહીં. રોકાવો એટલે હારની શરૂઆત. દુનિયા તમારી મજાક બનાવશે, તમારી કોશિશ પર શંકા કરશે, પણ એમને જવાબ એક જ છે, સફળતા. કોઈ સાથે બહેસ નહીં ન કરશો, બસ મહેનત કરતા રહેજો. તમારો સમય આવશે અને જ્યારે આવશે ત્યારે સમગ્ર દુનિયા ઝૂકી જશે. જો તમને લાગે કે ફક્ત કિસ્મતથી પૈસા આવે છે, તો તમે તમારી મહેનતની શક્તિને ઓછું માની રહ્યા છો. કિસ્મત ફક્ત દરવાજો બતાવે છે, તેને ખોલવાની ચાવી મહેનત પાસે હોય છે. ફક્ત કોશિશ કરો. સવાર અર્થાત નવો મોકો, પૈસા માટે નહીં, તમારા સપનાઓ માટે. ઉઠો શિસ્તબદ્ધ સવાર સફળ સોચ સફળતાનો શોર્ટકટ નથી. દરેક કલાક અને દરેક પગલું મહત્વનું છે. તમારી મહેનત કોઈને બતાવવા માટે નથી, એ તમારી આત્માની ઓળખ છે. દુનિયાની નજરમાં નહીં, તમારી પોતાની નજરમાં મોટા બનો, કારણ કે જ્યારે તમે પોતાની જાતને જીતી લો છો ત્યારે સફળતા અને પૈસા બંને તમારી તરફ દોડે છે. ભાઈ, વાત સરળ છે. કમાવા પર ધ્યાન આપો, જમાને પર નહીં. વીડિયો લાઇક કરો, પછી કમેન્ટમાં હાઇપ દબાવો, કેમ કે એથી યુટ્યુબને લાગશે કે આ વીડિયો જરૂરી છે અને એ લોકો સુધી પહોંચશે જેમને ખરેખર એની જરૂર છે. જે લોકો કહે છે તું નથી કરી શકતા, એ લોકો એ લોકો છે જેમણે ક્યારેય પ્રયત્ન જ નથી કર્યો. તેમના શબ્દોમાં ન ફસાઈ જશો. તમારું ભવિષ્ય તમારા ઈરાદા બનાવે છે, તેમની રાય નહીં. પૈસાની વાત કરવી એ શરમની વાત નથી, કારણ કે ગરીબીમાં રોમાંસ નથી, માત્ર મજબૂરીઓ છે. પૈસા હોય તો પરિવારને સારી જિંદગી આપી શકો છો. તમારું સન્માન, તમારી ઓળખ, બધું આજની મહેનત પર નિર્ભર છે. લોકોને કહેતા ને ફરતા કે તમે શું કરવાના છો, બસ ગરીબને બતાવો, કેમ કે દુનિયા વચનો પર નહીં, પરિણામ પર વિશ્વાસ કરે છે. ક્યારેક લાગશે કે મહેનતનો કોઈ પરિણામ નથી, પણ વિશ્વાસ રાખજો, દરેક પ્રયત્ન ગણાતો જાય છે. આજે જે બીજ વાવી રહ્યા છો, કાલે એ છાયા આપશે. યાદ રાખજો, અહીં તો સમય હોય છે જ્યાં મોટાભાગના લોકો હાર માને છે અને જીતનાર લોકો થોડું વધુ ટકી જાય છે. જ્યારે તમે પૈસા પાછળ નહીં, પણ તમારી કિંમત અને કૌશલ્ય પાછળ દોડશો, પૈસા સ્વયં તમારી પાછળ દોડશે. પૈસા લક્ષ્ય નહીં, પરિણામ છે. ભાઈ, જો તમે અહીં સુધી સાંભળ્યું છે તો સમજી લો કે તમે દુનિયાથી એક ડગલું આગળ છો. હવે જે આવશે એ તમારા વિચારોને બદલશે. તો સ્ક્રોલ ન કરશો, વીડિયો પૂરો જુઓ. તમારો સમય સૌથી કિંમતી છે. તે એવા લોકો પર વેડફશો નહીં જે તમારી કિંમત સમજતા નથી. દરેક મિનિટ એક નિવેશ છે અને આવનારા સમયમાં કરોડો બની શકે છે. તમારા સપનાઓને નાના ન સમજો. જે સપના તમને ડરાવે છે એ જ તમને મોટું બનવાની શક્તિ આપે છે. અસંભવ ફક્ત શબ્દ છે, હકીકત નહીં. કોઈ પણ તમને સફળ નહીં બનાવે, તમે તમારા પગ પર ઊભા થવાના છો. પૈસા વિચારોથી જન્મે છે. જો વિચાર અમીર છે તો પૈસા પણ અમીર રહે. અસલી સંપત્તિ દિમાગમાં હોય છે, ખિસ્સામાં નહીં. સફળ થવા ચાલતા રહો. મજાક ઉડાવનારાને જવાબ આપવાના નહીં, તમારી સફળતા આપશે. અને હા, સફળતા આવે પછી પણ બદલી જશો નહીં. વિનય જ સાચી અમીરી છે. અંતમાં ફક્ત એક વાક્ય: કમાવા પર ધ્યાન આપો, જમાને પર નહીં. જો તમે અહીં સુધી જોયું છે તો કમેન્ટમાં લખો, હું તૈયાર છું કમાવા માટે. ઓમ નમઃ શિવાય.